સંતોષી માનું વ્રત. સંતોષી માનું વ્રત ગમે તે શુક્રવારથી લેવાય છે. વ્રત કરનારે વહેલા ઉઠીને નાહી ધોઈને પવિત્ર થઈ એક કળશમાં સ્વચ્છ જળ ભરી તેના ઉપર વાટકી રાખી તેમાં ગોળ ચણા રાખવા. આ રીતે કુંભનું સ્થાપન કરવું. ત્યારબાદ સંતોષીમાના નામનો દીવો કરી માની વાર્તા સાંભળવી અથવા કહેવી. વાર્તા સાંભળતી વખતે હાથમાં ગોળ ચણા રાખવા. વાર્તા સાંભળતી વખતે મનમાં જય સંતોષીમા તેમ બોલ્યા કરવું. વાર્તા પૂરી થયે હાથમાં રાખેલા ગોળ ચણા ગાયને ખવડાવી દેવા અને વાટકાના ગોળ ચણા સર્વને પ્રસાદી તરીકે વહેંચી દેવા. એક ગામમાં એક ડોશી રહેતી હતી. તેને સાત દીકરા હતા. સાતેય દીકરાને પરણાવી દીધેલા. ઘરમાં રૂમઝૂમ કરતી સાતેય વહુ ફરતી હતી. આ ડોશીને છ દીકરા વહાલા હતા અને સાતમા સૌથી નાના દીકરાનો અળખામણો હતો. તેનું નામ ગોવિંદ હતું. ડોશી છએ દીકરાને સારી રીતે જમાડે અને જૂઠું સાતમા દીકરાને આપે. સાતમા દીકરાની વહુ આ બધું જોયા કરે અને મનમાં બળ્યા કરે. એક દિવસ તેણે પોતાના પતિને એકાંતમાં કહ્યું, તમને એક વાત કહેવી છે, પરંતુ કહેતા મારી જીભ ઉપડતી નથી. ત્યારે ગોવિંદે કહ્યું કે તું જે હોય તે મને સત્ય વાત ન કરે તો તને મારા સમ છે. ત્યારે ગોમતીએ કહ્યું કે બા, તમને બધાને એઠું જૂઠું જમાડે છે તે મારાથી જોવાતું નથી. ત્યારે ગોવિંદે કહ્યું, જા જા ગાંડી, બા તે વળી એવું કરતી હશે? ત્યારે ગોમતીએ કહ્યું કે હવે તમને નજરો નજર બતાવું. એવામાં તહેવારોના દિવસો આવ્યા. તેથી ઘરમાં ઘરમાં જાત જાતના રસોઈ બનાવી અને ભાત ભાતના પકવાન બનાવ્યા. ડોશીએ છએ દીકરાને સારી રીતે જમાડે છે. આ બધું નાનો ગોવિંદ બાજુમાં ઓરડામાં છુપાઈને જોઈ રહ્યો હતો. છ દીકરાએ જમી ઉઠ્યા બાદ વધ્યું ઘટ્યું એ થાળીમાં ભેગું કરી એ ગોવિંદને કહ્યું, ચાલ બેટા, જમી લે. ત્યારે માનો જીવ ન દુભાય તેવી ગોવિંદે કહ્યું કે મા, મારું શરીર સારું નથી, મારે નથી ખાવું. એમ કહી તેની પત્ની વાડામાં છાણા થાપવા ગઈ હતી તેની પાછળ ગયો અને કહ્યું કે તારી વાત સાચી છે, માટે હવે બહારગામ નસીબ અજમાવવા જવું છે. જ્યારે ભગવાન બે પૈસા આપશે ત્યારે પાછો આવીશ, માટે મને તું રજા આપ. ત્યારે ગોમતીએ કહ્યું, તમે જાઓ, પરંતુ તમારી કંઈક નિશાની આપતા જાઓ. ત્યારે ગોવિંદે આંગળી ઉપર વીંટી ઉતારીને ગોમતીને આપી અને કહ્યું, તું મને તારી કંઈક નિશાની આપ. ત્યારે ગોમતી બોલી, મારી પાસે આપવા જેવું શું છે? પણ લો, આ મારા જમણા હાથનો થાપો તમારા અંગરખા ઉપર પાડું છું. એમ કહીને તે છાણાવાળો હાથનો પંજો અંગરખા ઉપર થાપ્યો અને કહ્યું કે ભગવાન તમારી રક્ષા કરે, તમારી મારી ચિંતા કરવી નહીં. પછી ગોવિંદ પોતાની મા પાસે આવીને કહે છે, બા, હું બહાર બા હું બહાર ગામ નસીબ અજમાવવા જાઉં છું. ત્યારે ડોશીએ કહ્યું, કાલ જતો હોય તો આજ નહીં અને આજ જતો હોય તો હમણાં જ જા. આ સાંભળીને ગોવિંદને ખૂબ જ દુઃખ લાગ્યું. તે પોતાના નસીબ અજમાવવા ચાલી નીકળ્યો. એક પછી એક ગામ વટાવતો એક મોટા શહેરમાં આવ્યો અને એક શેઠની દુકાને જઈ કહેવા લાગ્યો, મને નોકરીએ રાખશો? ત્યારે કોઈક પૂર્વભવની લેણાદેણી લીધે શેઠને તેના ઉપર દયા આવી અને ગોવિંદને નોકરીએ રાખી લીધો. તેની કામ કરવાની ધગશ જોઈ શેઠે તેને પેઢીનો મુનીમ બનાવ્યો. થોડા સમય બાદ તેનું કામ, મહેનત અને સચ્ચાઈ જોઈ પોતાની પેઢીનો ભાગીદાર બનાવ્યો અને ગોવિંદ શહેરમાં સુખરૂપ રહેવા લાગ્યો. જ્યારે આ બાજુ ગોમતીની દશા દિવસે દિવસે બગડતી જતી હતી. તેના સાસુ આખો દિવસ કામ કરાવે, લાકડા કાપવા મોકલે, વાસણ મંજાવે, છાણા વીણવા મોકલે, ઘરનું બધું કામ તેના માથે. ખાવામાં ચણામણનો રોટલો અને ભાંગેલી ઠીબડાની આપે, પાણી આપે. આ બધું ગોમતી મૂંગા મોઢે સહન કરતી. દિવસો વીતતી. એક દિવસ ગોમતી જંગલમાં લાકડા વીણવા ગઈ ત્યાં તેણે કેટલીક સ્ત્રીઓને પૂજા કરતી જોઈ અને તેણે ત્યાં જઈ કહ્યું કે બેન, તમે કયું વ્રત કરો છો? ત્યારે એક સ્ત્રી બોલી, બહેન, અમે સંતોષી માતાનું વ્રત કરીએ છીએ. ત્યારે ગોમતીએ કહ્યું, એ વ્રત શી રીતે થાય અને વ્રત કરવાથી શો લાભ થાય? ત્યારે બીજી સ્ત્રીએ કહ્યું કે બહેન, વ્રત ગમે તે શુક્રવારથી લઈ શકાય. આ વ્રતમાં યથાશક્તિ સવા આનાના સવા પાંચ આનાના સવા રૂપિયાની જેમ આપની શક્તિ હોય તેટલા ગોળ ચણા લાવવા. શુક્રવારે વહેલા ઉઠી નાહી ધોઈને મા સંતોષી માની મૂર્તિ કે છબીની પાટલા ઉપર સ્થાપના કરવું. એક જળ ભરેલા કળશ લઈ તેને ઉપર વાટકામાં ગોળ ચણા મૂકવા અને માની મૂર્તિ સામે ઘીનો દીવો કરી હાથમાં ગોળ ચણા રાખી વાર્તા કરવી. વાર્તા કરતી વખતે સંતોષી માનું રટણ મનમાં કર્યા કરવું. વાર્તા સાંભળ્યા રહ્યા બાદ આરતી ઉતારી થાળ કરવો. ત્યારબાદ કળશના જળનો ઘરમાં ચારેય બાજુ છંટકાવ કરવો અને વધેલા જળને તુલસી ક્યારામાં રેડવું અને હાથમાં રાખેલા ગોળ ચણા ગાયને ખવડાવી દેવા અને વાટકાના ગોળ ચણા સર્વને પ્રસાદી તરીકે વહેંચી દેવા. આ વ્રત કરનારને એક વખત ભોજન કરવું અને ખટાશ ખાવી નહીં. આ રીતે વ્રત કરવાથી મા દરેકની ઈચ્છા પૂર્ણ કરે છે. આ વ્રત રમ દિવસે, ત્રણ અઠવાડિયે, ત્રણ માસે અથવા ત્રણ વર્ષે ફળે છે. ઉજવણામાં સવાશેર લોટની ઘીમાં તળેલી મોળી પૂરી અથવા મોળા ખાજા અને વરા પ્રમાણે ખીર અને ચણાનું શાક બનાવવું. આ બધું આઠ બાળકોને બોલાવી જમાડી દેવાનું. કુટુંબના બાળકો હોય તો વધારે સારું અને કુટુંબના ન હોય તો આડોશી પાડોશી કે બ્રાહ્મણોના બાળકોને પણ ચાલે. બાળકોને જમાડ્યા પછી દક્ષિણામાં રોકડ રકમ આપવી નહીં, પરંતુ ફળ ફળાદિ આપી બાળકોને વિદાય કરવા. ઉજવણાના દિવસે ઘરમાં કોઈએ ખટાશ ખાવી નહીં. આ વ્રત કરવાથી નિર્ધનને ધન મળે, વાંઝિયાને પુત્ર મળે, કુંવારી કન્યાને મનગમતો પતિ મળે અને જેનો પતિ પરદેશ ગયો હોય તે ક્ષેમ કુશળ પાછો આવે. આ સાંભળી ગોમતીએ વ્રત કરવાનો નિશ્ચય કર્યો અને ગામમાં જઈ લાકડાનો ભારો વેચી તેના પૈસામાંથી ગોળ ચણા લઈ અને ઘેર આવી માને દીવો કરી પ્રાર્થના કરવા લાગી, મા, હું તો તારી અબુધ દીકરી કહેવાઉં. મા, તારી ગરીબ દીકરી ઉપર દયા કરજે. મા, મારું દુઃખ તો તમે જાણો છો. મા, એ મા, તને શું કહેવાનું હોય? આમ મા પાસે પોતાના દુઃખની વાત કરી. આથી સંતોષી મા તેના ઉપર દયા આવી અને તે જ દિવસે ગોવિંદને ક્ષેમ કુશળતાનો ગોમતી ઉપર પત્ર આવ્યો. ત્રીજા શુક્રવારે તો ગોવિંદ ઉપર પૈસા મોકલ્યા. આ જોઈ જેઠાણીઓ ખૂબ જ ઈર્ષા આવી ગોમતીને ચીડવવા લાગી. હવે તો ભાઈને વહુના ઉપર કાગડો કાગડો લખ્યા અને પૈસા મોકલ્યા, હવે તો વહુ મહેલે ચડીને બેસશે. આ સાંભળી ગોમતીને ખૂબ જ લાગી આવ્યું કે તેના માના મંદિરે જઈને ચરણોમાં આળોટીને માને કહેવા લાગી, મા, મેં તને પૈસા વિશે ક્યારે કહ્યું હતું? મારે તો મારા સૌભાગ્યનો આધાર જોઈએ છે. ત્યારે મા બોલી બોલ્યા, દીકરી, રડ નહીં. તારો પતિ થોડા દિવસમાં કમાઈને ઘરે પાછો આવશે, ચિંતા કરીશ નહીં. આ સાંભળી ગોમતી હર્ષથી ગાંડી થઈ માના ચરણોમાં નમન કરીને પોતાને ઘેર આવી. મા વિચાર કરે છે કે ગોમતીને વચન તો આપ્યું, પણ ગોવિંદ ઘેર આવશે શી રીતે? તે તો વૈભવમાં રચ્યો પચ્યો રહે છે, તેની પત્નીની યાદ પણ કરતો નથી. પછી માતાજીએ રાતે સ્વપ્નમાં ગોવિંદને કહ્યું કે ગોવિંદ, તું ઊંઘે છે કે જાગે છે? ગોવિંદે કહ્યું કે હું જાગું છું. ત્યારે માતાજીએ કહ્યું કે તારે કોઈ સગું છે કે નહીં? ગોવિંદે કહ્યું કે સગું છે એટલે તો પત્ર લખ્યો છે, પૈસા મોકલ્યા છે. ત્યારે માતાજીએ કહ્યું કે તેને પૈસાની જરૂર નથી, તારી જરૂર છે. જલ્દી ઘરે જા, તેને તારા મા બાપ ખૂબ જ દુઃખી દે છે. માતાની વાત સાંભળી ગોવિંદે કહ્યું કે મા, ઘરે શી રીતે જવું? અહીંયા તો મારે લેવડ દેવડ ઘણી છે, તે મૂકીને કેમ જવું? ત્યારે મા બોલ્યા કે સવારે ઉઠી નાહી ધોઈ દુકાને જઈને મા સંતોષી માના નામનો દીવો કરજે, તેથી લેણદારો લેણું લઈ જશે અને દેવાદારો દેવાની રકમ ભરપાઈ કરી જશે. બોલ, કરીશ ને? હા મા. પછી ઘેર જજે. સવારે ઉઠીને શેઠને સ્વપ્નની વાત કરી. સવારે વહેલા ઉઠી નાહી ધોઈ દુકાને જઈ સંતોષી માના નામનો દીવો કરી પેઢીએ બેઠો.
દેણદારો દેવું ભરી ગયા અને લેણદારો પોતાની નીકળતી રકમ લઈ ગયા. પછી શેઠની પાસે ઘેર જવાની રજા માગી ત્યારે શેઠે રાજીખુશીથી રજા આપી અને શેઠે તેને ખૂબ ધન જર ઝવેરાત આપી વિદાય કર્યો. ગોવિંદ પોતાના ગામ તરફ જવા રવાનો થયો. આ બાજુ ગોમતી માના મંદિરમાં આવી મા પાસે આળોટી કહેવા લાગી, મા, મારી ધીરજનો અંત આવ્યો છે. ત્યારે માએ કહ્યું કે દીકરી, આજે તારો પતિ પરદેશથી કમાઈને ઘેર પાછો આવી રહ્યો છે. તું લાકડાના ત્રણ ભાર લઈ આવ. એમાંથી એક નદી તીરે મૂકજે, બીજા મારા મંદિરે મૂકજે અને ત્રીજી ભારી તારા પતિ ઘેર આવ્યા પછી લઈને જજે અને તારી સાસુને કહેજે કે સાસુજી, ઓ સાસુજી, લાકડાની ભારી લો, ચણામણની ભાખરી દો અને ભાંગેલી ઠીમમાં પાણી દો. આ સાંભળી તારો વર તારી ઉપર મોહિત થશે. ગોમતી આ સાંભળી ગાંડી ગાંડી થઈ અને જલ્દી લાકડાની ત્રણ ભારી લઈ આવી. એક માના મંદિરે મૂકી, બીજી નદી તીરે મૂકી, ત્રીજી ભારી લઈ પોતાના ઘરે ગઈને ગોમતી ઘરે ગઈ ત્યારે તેનો પતિ હિંડોળા ખાટે બેઠો હતો. ગોમતીએ તો આંગણામાં જઈ લાકડાની ભારી નાખીને કહ્યું, સાસુજી, ઓ સાસુજી, લાકડાની ભારી લો, ચણામણની ભાખરી દો અને ભાંગેલી ઠીમમાં પાણી દો. આ સાંભળી ગોવિંદ ઊભો થઈ ગયો અને કહ્યું, તારી આવી દશા કોણે કરી? ત્યારે તેની માતાએ કહ્યું કે જેને દીકરા અમને વગોવવા ખાતર તારી વહુ કેવું કેવું બોલે છે. ત્યારે ગોવિંદે કહ્યું કે બા, તમે તો રોજ તેને ફૂલે પૂજતા હશો, ક્યાં હું તો ત્યારની શરીર અને ક્યાં આ લાકડાનો માળો. મા, મારે તમારા સાથે રહેવું નથી, હવે હું જુદો રહીશ. આમ કહી ગોવિંદ પોતાની પત્ની સાથે જુદો મકાન લઈને રહેવા લાગ્યો. એક દિવસ ગોમતીએ પોતાના પતિને કહ્યું કે મારે તો મા સંતોષીનું વ્રત છે, મને સંતોષી માનું વ્રત ફળ્યું છે જેથી તમે મને મળ્યા. ત્યારે ગોવિંદે કહ્યું કે મા મને સ્વપ્નમાં આવ્યા, મને મારી આંખો ઉઘાડી. ગોમતીને કહ્યું કે મારે વ્રત ઉજવવું છે. ગોવિંદે કહ્યું કે ખુશીથી ઉજવજે. તો હરખાતી હરખાતી જેઠાણીના ઘરે જઈ કહેવા લાગી, ભાભી, ભાભી, કાલે છોકરાને મારે ઘેર જમવા મોકલજો. જેઠાણીએ કહ્યું કે શું છે? ત્યારે ગોમતીએ કહ્યું, મારે સંતોષી માનું વ્રત ઉજવવું છે. જેઠાણીએ કહ્યું કે ભલે જા, છોકરાઓ જમવા આવશે, પણ કહેતા ખરા પ્રસાદમાં શું તો શું બનાવીશ? ત્યારે ગોમતીએ કહ્યું કે માના નૈવેદ્યમાં ખટાશ ખવાય નહીં, ખીર, ખાજા અથવા મોળી પૂરી અને ચણાનું શાક બનાવવાનું છે, તો જરૂરથી બાળકોને મોકલજો. ગોમતીના ગયા પછી જેઠાણીએ પોતાના બાળકોને કહ્યું કે કાકીના ઘરે જમવા જાઓ ત્યારે જમતી વખતે ખટાશ માગજો, ખટાશ ન આપે તો વાપરવા પૈસા માગજો અને પૈસામાંથી ખટાશ લઈને તેમના ઘરમાં બેસીને ખાજો. છોકરાને કહ્યું કે સારું બા, અમે તેમ જ કરીશું. છોકરાઓ તો કાકીના ઘેરે જમવા ગયા. જમતા જમતા કહ્યું કે કાકી, કાકી, કંઈક ખાટું ખાવાનું આપોને, આવા મોળા ખાજા તો નથી ભાવતા. ત્યારે ગોમતીએ કહ્યું કે આ તો માનો પ્રસાદ છે, ખાટું ન ખવાય. ત્યારે છોકરાઓ બોલ્યા તો અમને વાપરવા પૈસા આપો. ત્યારે ગોમતીએ બધા છોકરાઓને વાપરવા પૈસા આપ્યા અને છોકરાઓને ખાધું ન ખાધું અને ગાંધીને ત્યાં કાતરા લાવીને તેના ઘરમાં બેસીને ખાધા. આથી સંતોષીમા કોપાયમાન થયા અને ગોવિંદને રાજદરબારમાંથી તેડું આવ્યું. ગોવિંદને પકડીને લઈ ગયા. ત્યારે જેઠાણી કહેવા લાગી કે ભાઈ સાહેબ કોઈને ધૂતીને પૈસાદાર થઈને આવ્યા છે તો હવે ખબર પડશે. આમ સાંભળી ગોમતી દોડી અને માના ચરણોમાં આળોટી કહેવા લાગી, મા, તે આ શું કર્યું? મારું સુખ તે કેમ છીનવી લીધું? ત્યારે માએ કહ્યું કે તે ઉજવણા વખતે છોકરાને ખટાશ કેમ આપી? ત્યારે ગોમતી બોલી, મા, મેં નથી આપી, પણ છોકરાને તેમની જાતે લઈને ખાધી છે. મારી મારી ઉપર દયા કરી મારા પતિને છોડાવો. મા, છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ન થાય. હું તમારું વ્રત બીજી વાર ઉજવીશ. માએ કહ્યું કે જા, તારો પતિ રાજદરબારથી સન્માન સાથે રાજાની આપેલી ભેટ લઈને આવશે. આ બાજુ રાજદરબારમાં ગોવિંદ પણ સંતોષીમાનું રટણ કર્યા કરતો હતો. તેથી માતાજી તેની વહારે આવ્યા અને તેને પણ સન્માન સાથે ઘેર મોકલ્યો. બંને પતિ પત્ની રસ્તામાં જ મળ્યા. ઘેર આવીને ગોમતીએ કહ્યું કે રાજાએ શું કહ્યું? ગોવિંદ બોલ્યો, પહેલાં તો મારા ઉપર ચોરીનો આરોપ મૂક્યો, પછી મેં મારી બધી વાત કરી સંભળાવી એટલે રાજાએ મને શાબાશી આપી અને હીર હીરાજડિત વીંટી પણ ભેટમાં આપી. આ સાંભળી જેઠાણીના મોઢામાં કાળા મેસ થઈ ગયા. બીજી વાર શુક્રવાર આવ્યો અને બીજી વાર ઉજવણું કરવાનું નક્કી કર્યું. તે જેઠાણીને ઘેર ગઈ પણ જેઠાણીને કહે કે છોકરાઓને કાંઈ ખટાશ આપતો મોકલીએ, મારા છોકરાને મોળા ખાજા નથી ભાવતા. તો કાંઈ નહીં, હું બીજાને બોલાવીને વ્રત ઉજવીશ. અને પછી તે ઘેર આવી આઠ બ્રાહ્મણોને બાળકને જમાડી વ્રત ઉજવ્યું. આથી મા સંતોષી પ્રસન્ન થયા. દિવસો જતાં ગોમતીને સારા દિવસો રહ્યા અને પૂરા નવ માસે પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ અને ખોટ માતાજીએ પૂરી કરી. સવા મહિને નાહી ધોઈ પોતાના પુત્રને લઈ માને મંદિરે ગઈ. માના ચરણોમાં પડી માને કહ્યું, મા, અમને આશીર્વાદ આપ કે અમે સુખ શાંતિ અને સંતોષથી રહીએ અને સદા તારી ભક્તિ કરતા રહીએ. ત્યારે માએ કહ્યું કે હું કોઈ દિવસ તારે ઘેર આવીશ, દર્શન આપીશ, પણ માને ઓળખવામાં ભૂલ કરતી નહીં. એક દિવસ એક ડોશી ગોળ ચણા ગંધાતું મોંએ અને ભાખો માખો બણબણે એને બરાડા પાડતી આવી. આ જોઈ સાસુએ કહ્યું, વહુઓ, છોકરા ઘરમાં પૂરી દે, કોઈ ડાકણ જેવી ભિખારણ આવી છે. આ સાંભળી ગોવિંદની વહુ બહાર આવી. તે માને ઓળખી ગઈ. તેને માતાજી ઉપર પોતાના પુત્રો ફેંક્યો. માએ બંને હાથમાં બાળકને ઝીલી લીધો અને રમાડીને આશીર્વાદ આપી ચાલતા થઈ. જ્યારે માતાજી ગયા ત્યારે આજુબાજુ તેજસ્વી પ્રકાશ રેલાયો હતો. પછી ગોમતીએ સાસુને કહ્યું કે આ તો સંતોષીમાં આપણને દર્શન આપવા આવ્યા હતા. આ સાંભળીને સાસુ અને બધી જેઠાણીઓને પછતાવો થવા લાગી અને પોતાની ભૂલની માફી માગી. પછી બધા સંપીને રહેવા લાગ્યા. જય સંતોષીમાં. જેવા તમે ગોમતીને ફળ્યા તેવા વાર્તા લખનાર, વ્રત કરનાર અને વાર્તા વાંચનાર, સાંભળનાર સૌને ફળજો. દરેકની મનોકામના પૂર્ણ કરજો.